કર્યો કે ફરિયાદ કેબો નહીં કેબો કોણ કરી ગયો કર્યો છું તો મેજર આલ્યા તૈયાર થયો સાહેબ કે ભાઈ ક્લિયર ફરિયાદ કર્યો અસાં તે વ્યૂ હાલો કરે શું કરે. એટલે લડાઈ અગર થતી હે પબ્લિક લા કરે તો એની જે પેજી તાકાત ને અધિકારી છે ગમે તે કલેક્ટર વે ગમે તે વે બરોબર એ પાસ સામે એક્શન ગણી શકે. બાકી પા પણ તો મજબૂત રહેવાનું પડતો, પા મણી કે મજબૂત રહેવાનું. અને હજી તો કીએ ને અલગ અલગ વિસ્તાર में જરા નહીં ભાજપ પેરા તે અચીંદા આમ તે બેઠે લાગે બરોબર તે અચીંદા હું ગેરંટી દિયા તો અરે મેં અચીંદા તે અચીંદા ગેરંટી દિયા તો અને મુદ્દો ભલે પાઉં ઉપાડી પણ એન કે એસડીએમ કે પણ અંદર ઈ નહીં છે હલી બરોબર અહીં કમ કર્યો મારા વાંકે ફેર આવું નહીં હતા જેની બેઠક થી આવું નહીં ચાલો જતીને ભેગો ને મને ભેગા આવું શું કે શબ્દ નથી જેની મુદ્દા પૂરા થીંદા તેની આવું નહીં ચાલો મારા વહીં પહેરી છે હું કે ના પહેરી મારો.
ફોન ચાલુ હાલા કાલ
પણ જો માંગણી હોય ભારત જે બંધારણ में કચ્છ કે વિશેષ દરજ્જો ॾिनल આર્ટિકલ ત્રણસો એકત્રીસ એકોતેર में એને में જરા નહીં ટેક્સ બચેલા કરે કંપની હતી. ગયે વરે જો નેટ નફો અર્ચન કંપની જો એકડો સો અઠાવન કરોડ રૂપિયા એને મેં જરા બહુ ટકા સીએસઆર ફંડ વાપર્યો કે તે વાપર્યો સેફટી અને સિક્યુરિટી લેને જી લેબર લો ઓગણીસો પંચાણું મુજબ હે કી પણ નડું પણ ફસાશે તોય પણ માડું મળી રહે એને જરા એને સેફટી ન સેફટી શૂઝ ન સેફટી ઇક્વિપમેન્ટ ન હેન્ડ ગ્લોવ્સ ન.
એ મેં મુજી ગાલે.
ના, હા, પગ કપાણા આહિનિ, ઉ ॿाहिरियां पंहिंजे बाई આવું.
વેઠા.